વિડીયો અંદર ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, એકદમ ડિસ્કાઉન્ટમાં એટલે કે ઓછી કિંમતની અંદર વેચવાની છે, તે પણ તાત્કાલિક અને ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો અને એક સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ રાખવામાં આવ્યો છે. આપણો વિડીયો જોઈ અને કોઈ મિત્ર જશે તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. તો તે ડિસ્કાઉન્ટ શું છે અને ગાડીની ટોટલ માહિતી વિડીયો અંદર મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી વેચવાની છે. અલ્ટો K10 છે, VXI model. મોડલની વાત કરું 2017ના મોડેલની ગાડી છે ને ચોથો મહિનો, વન ઓનર છે, એક જ માલિકે ચલાવી, ઘર ઘરાવ છે. આ K10 ગાડી પેટ્રોલ પ્લસ CNG જોવા મળશે અને સિક્વન્શલ કીટની એન્ટ્રી પણ આરસી બુકમાં છે. એસી પણ ચાલુ ઓરિજિનલ કંપનીનું. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, સેન્ટર લોક છે, કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે. એન્જિન આખું પાવરફુલ, આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં, નોન એક્સિડન્ટલ ગાડી. ગાડીની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ગાડી લઈ સીધી તમારે હાંકવાની રહેશે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું આગળ તમને માહિતી આપી જ દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે ગાડી જો વેચાઈ જશે તમારે ખોટે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર ટાયર સાવ નવા નાખેલા છે, સીટ કવર, ઇન્ટિરિયર બધું સારું, કન્ડિશન ફર્સ્ટ ક્લાસ છે અને માત્ર 77,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત આ ગાડીની આમ તો 2,15,000 રાખવામાં આવી છે, પણ તમને 2,11,000માં સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે. તમને ગાડી 2,11,000માં મળી જશે અને ગાડીમાં લોન પણ કરી આપવામાં આવશે. સ્પેશિયલ ડિસ્કાઉન્ટ રાખવામાં આવ્યો છે. જો આપણા ચેનલ ઉપરથી જશો તો 2,15,000 નહીં, 2,11,000માં ગાડી મળી જશે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. ગાડીની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 73591 વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.